પાલનપુર શહેરની દયનીય સ્થિતિ થઈ છે. જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા જોવા મળે છે, એટલે ખાડારાજ કહી શકાય છે. પાલનપુર નગરપાલિકા બાંધકામ શાખાની બેદરકારી અને એન્જિનિયરની લાપરવાહીનો સામનો કરી રહેલી શહેરની જનતા. મીરા મીરા દરવાજા દરગાહ સામેના માર્ગ પર અકસ્માતનો ખતરો, નગરપાલિકાની બેદરકારી સામે લાખોમાં રોષ. મીરા દરવાજા દરગાહ સામેના માર્ગ પર અકસ્માતનો ખતરો, નગરપાલિકાની બેદરકારી સામે લોકોમાં રોષ. શહેરના ટોપની શૈક્ષણિક સંસ્થા જેમ કે ગોવિંદા, આદર્શ, કુંવરબા તેમજ વિદ્યા મંદિર, ગવર્મેન્ટ હાઈસ્કૂલ જેવી શાળાઓ આવેલી આ વિસ્તારમાં આવેલા મીરા દરવાજા દરગાહ સામેનો મુખ્ય માર્ગ તાજેતરમાં જ રિપેરિંગ કરાયું હોવા છતાં હાલ બેદરકારી ભરી સ્થિતિમાં છે. માર્ગના મધ્યમ ભાગે બાંધકામનો કચરો અને મટીરિયલ ઢગલા સ્વરૂપે મુકાઈ જવાથી એકતરફી માર્ગ થઈ ગયો છે, જેના કારણે ખાસ કરીને શાળા જતા આવતા વિદ્યાર્થીઓ તેમજ શહેરના વૃદ્ધ નાગરિકો માટે અકસ્માતનો ખતરો ઊભો થયો છે. નગરપાલિકા બાંધકામ શાખાના એન્જિનિયર અર્ચિત તથા ચેરમેન સાથે કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે સ્થાનિકોમાં ભારે નારાજગી છે. લોકહિતમાં તાત્કાલિક કાર્યવાહી કરીને કચરાનો ઢગલો દૂર કરી માર્ગ સુગમ બનાવવા માંગ ઉઠી રહી છે. પાલનપુરના મુખ્ય માર્ગો વિકાસની ચમક કે મૌનનો અંધકાર? પાલનપુર શહેરના મુખ્ય માર્ગોને તાજેતરમાં નગરપાલિકાએ નવા રીલોથી સજાવી દીધા છે. માર્ગ નિર્માણમાં કોઈ કમી ન રાખ્યાનો દાવો કરાય છે, પરંતુ સ્થાનિકોમાંથી કેટલાક લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે કામની ગુણવત્તા અને આયોજન અંગે મૌન કેમ છવાયેલું છે? શહેરમાં શિક્ષિત અને જાગૃત નાગરિકો હોવા છતાં લોકો જાણે કોના ડરથી ચૂપ છે. કેટલાક રહેવાસીઓનો આક્ષેપ છે કે મીડિયાએ પણ આ મુદ્દે અવાજ ઉઠાવવાના બદલે મૌન ધારણ કર્યું છે અને મીડિયા વેચાઈ ગયું હોવાની ચર્ચાઓ ગલીઓ મહોલ્લામાં ચાલી રહી છે. પ્રશાસન તરફથી આ મુદ્દે સત્તાવાર પ્રતિક્રિયા મળવાની બાકી છે. શહેરમાં ચર્ચાનો માહોલ ગરમ છે કે વિકાસના નામે થઈ રહેલા કામ પર વાસ્તવમાં કેટલા પ્રકાશ પાડવામાં આવી રહ્યો છે.